અમરેલી શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં વિધર્મીઓ સાથે મિલકતોના થઈ રહેલા ખરીદ વેચાણ ધ્યાને લઈ સ્થાનિક રહીશોએ અંશત ધારાની માંગ ઉઠાવી હતી. જિલ્લા કલેક્ટરને મળી રહીશો દ્વારા સસ્તા ભાવે મિલકત પડાવવાનો કારસ્તો રજૂઆત કરી તાત્કાલિક અંશત ધારો લાગુ કરાયો છે, છતાં પણ અનેક મકાનોના દસ્તાવેજ અને બાનાખત થયા છે, જેને કારણે પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. અમરેલીના શક્તિપરા મોગલર સોસાયટીમાં ખોડિયાર મંદિર શેરી, પટેલ ડીઝલવાળી શેરી વગેરે વિસ્તારના રહીશોએ તેમના વિસ્તારોમાં સસ્તા ભાવના મકાનો પડાવી સાજિશ થઈ રહ્યાનું જણાવી આ તમામ વિસ્તારમાં શાંત ધારો લાગુ કરવામાં માંગ ઉઠાવી જિલ્લા કલેક્ટરે મળી રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે અશાંત ધારો લાગુ કરાયો હતો. પરંતુ છટકબારીનો ગેરલાભ લઈ અશાંત વિસ્તારો પણ છુપી રીતે મકાન અને દુકાનોની લે વેચ થતી હોવાનું જાણવા મળે છે. માથાભારે તત્વોના યેન કેન પ્રકારે અધિકારીઓ પાસેથી વેચાણ માટે અરજીઓ મંજૂર કરાવી દે છે. કાયદો હોવો સારી બાબત છે, પરંતુ સમયાંતરે તેની છટકબારીઓ શોધી તેમાં સુધારો કરાય તો લોકોને બિનજરૂરી કાયદાકીય પિંજરમાંથી આંશિક રાહત મળી શકે છે. આંશિક ધારો લાગુ કરાયો છે, છતાં પણ અનેક મકાનો દસ્તાવેજો અને બાનખાત થયા છે, જેને કારણે પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે.
8થી 10 આ કચેરીમાં નોંધાય છે. સરેરાશ 20, 22, 25 દસ્તાવેજ પર ડે નોંધાય છે. એ પૈકી અશાંત વિસ્તારના 2-3 દસ્તાવેજ હોઈ શકે, પણ આ તમામ દસ્તાવેજ જે અશાંત વિસ્તારની નોંધણી કરવામાં આવે છે એની અંદર નાયબ કલેક્ટર શ્રી દ્વારા જ્યારે પ્રમાણપત્ર આપવામાં આવ્યું હોય તો જ એની નોંધણી કરવામાં આવે.
ખુલ્લેઆમ એ લોકો આવે, આ રીતે મકાન વેચવાનું પૂછે છે. અને અશાંત ધારાનો નિયમ છે કે આપણે કોઈ પણ વ્યક્તિને આપણે મકાન વેચવું હોય તો પાડોશીને પૂછવું જોઈએ, તેની પરમિશન લેવી પડે. એવું કાયદામાં છે, નિયમમાં છે, ચોપડામાં છે, તેનું પાલન ખરેખર થવું જોઈએ. આમ નાગરિકનું એ મહત્વ છે ને બધી જનતા જાગૃત થવું જોઈએ.
બંને કચેરીઓ દ્વારા ત્યાંના લોકલ રહીશો, અરજદાર અને વેચનાર એમ દરેકની સ્ટેટમેન્ટ લેવામાં આવે છે અને સ્ટેટમેન્ટમાં વેચનારને પૂરતી અવેજ મળે, ધાક ધમકીથી કોઈ પણ ખાલી કરાવવામાં ના આવે અને આજુબાજુના રહેણાંક પાડોશીઓને કોઈ પ્રશ્ન ના હોય તો એ ત્યાંથી હકારાત્મક અભિપ્રાય આવતો હોય અને બંને કચેરીનો અભિપ્રાય હકારાત્મક આવે ત્યાર પછી જ અત્રેથી મંજૂરી આપવામાં આવે છે. 2025માં અત્યાર સુધીમાં 120 અરજીઓને મંજૂરી આપવામાં આવી છે અને 2 અરજીઓ નામંજૂર કરવામાં આવી છે.
કોઈ પણ અશાંતધારા વિસ્તારમાં મકાનની આ રીતે લેવેચ ન થાય એની માટે સંબંધિત અધિકારીઓને, પ્રશાસનને કડકમાં કડક વિનંતી છે અને માગણી છે અમારી કે આ વિસ્તારોના રહીશોનું વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય પરિષદની લાગણીને ધ્યાનમાં રાખી અશાંતધારા વિસ્તારનું કડકમાં કડક પાલન કરવામાં આવે.
કોર્ટ સહિત શહેરના અનેક વિસ્તારોમાં લાગુ કરાયેલા અશાંત ધારાના કેટલાક નિયમો લોકોને સલામતી આપવાના બદલે તેમના માટે માથાનો દુખાવો બની રહ્યા છે, જેમાં વારસગત મિલકતો ટ્રાન્સફર કરવા માટે તેમજ હિન્દુ સામે બીજા હિન્દુ અથવા મુસ્લિમ સામે બીજા મુસ્લિમ મિલકત લે વેચ તો પણ મંજૂરી લેવી ફરજિયાત હોય લોકો બિનજરૂરી કાયદાકીય પળોજણમાં અટવાઈ રહ્યા છે. જ્યારે તો કેટલાક તો મંજૂરી લેવી ફરજિયાત છે. કેટલાક વિસ્તારોમાં તો એક જ ધર્મના લોકો રહેતા હોય અને અશાંતિ ન હોવા છતાં કાયદો લાગુ કરી તેનો દુરુપયોગ કરાતો હોવાની ફરિયાદ સરકારમાં કરાઈ છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.